चिनोर तालुकाना तेरसा गामे श्रमिक परिवार बे बाळ गुम थं पंथक चकचार मची जमी સિનોર તાલુકાના તેરસા ગામે જૂની પંચાયત ઓફિસ નજીક દેડિયાપાડા તાલુકાના કંબુદી ગામના મહેન્દ્રભાઈ વસાવા તેમના ત્રણ બાળકો અને પત્ની સાથે રહે છે મહેન્દ્ર વસાવા વીસ દિવસ અગાઉ જ તેમના પરિવાર સાથે તેરસા ગામે આવ્યા હતા અને પિયુષભાઈ પટેલના ત્યાં ખેત ખેતમજૂરી કરતા હતા આ દરમિયાન ગત તારીખ ચૌદ ના રોજ મહેન્દ્ર વસાવાના ત્રણ બાળકો પૈકી બે બાળકો સુનિલ મહેન્દ્ર વસાવા વર્ષ દસ અને રાજવીર મહેન્દ્ર વસાવા વર્ષ નવ બંને બાળકો રમવા માટે ગયા હતા પરંતુ મોડી સાંજ સુધી બંને બાળકો ઘરે ન આવતા આજુબાજુના વિસ્તારમાં શોધખોળ હાથ ધરી હતી જોકે બંને બાળકો મોડી સુધી મળી ન હતા જેથી મહેન્દ્ર વસાવાએ પોતાના બે બાળકો મળતા ન હોવાની જાણ પિયુષ પટેલને કરતા પિયુષ પટેલે બે બાળકો ગુમ થયાની જાણ સિનોર પોલીસ સ્ટેશનમાં કરી હતી જેની જાણ થતાં સિનોર પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે ગુમ બંને બાળકોને શોધવાની તજવીજ હાથ ધરી છે જોકે ગરીબ શ્રમિક પરિવાર પાસે બંને બાળકોના ફોટા કે કોઈ ઓળખપ્રૂફ ન હોવાના કારણે પોલીસ માટે બંને બાળકોને શોધવા પડકારજનક બનવા પામ્યું છે